શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- ૨ સાંખ્ય યોગ શ્લોક 52. શ્લોક 52માં કૃષ્ણ ભગવાન અર્જુનને યુદ્ધ કરવા માટે વિગતે સમજાવી રહ્યા છે. અત્યાર સુધી બીજો અધ્યાય શરૂ થયો એના 11મા શ્લોકથી કૃષ્ણ ભગવાન વિવિધ ઉદાહરણો આપી અર્જુનને પોતાનું કર્તવ્ય કરવા સમજાવી રહ્યા છે. આ શ્લોકના માધ્યમથી મોહરૂપી કાદવમાંથી તરવાના ઉપાયો કયા છે, સંસાર માત્રની સેવા કરવાની ભાવના ક્યારે થાય, પોતાના સુખભોગની ઈચ્છા આપોઆપ દૂર ક્યારે થાય, એ વિગતો સમજીએ. તે પહેલા આપણે શ્લોક 52નું પઠન કરીએ, પછી એનો ભાવાર્થ સમજીએ.
યદા તે મોહકલિલં બુદ્ધિર્વ્યતિતરિષ્યતિ તદા ગંતાસી નિર્વેદં શ્રોતવ્યસ્ય શ્રુતસ્ય ચ.
અર્થાત જે સમયે તારી બુદ્ધિ કાદવને તરી જશે તે સમયે તું સાંભળેલા અને સાંભળવામાં આવનારા ભોગોથી વૈરાગ્યને પ્રાપ્ત થઈ જશે. આપણને જે કંઈ વૈરાગ્ય થાય છે, જે કંઈ સુખ ભોગ ભોગવવાની ઈચ્છા થાય છે, એનું મૂળ કારણ છે સાંભળવું અથવા સાંભળવામાં આવનારું. તમે એવું સાંભળ્યું છે કે આ ફિલ્મ સારી છે, તો આપણને ફિલ્મ જોવા જવાનો મોહ થાય છે. તમે સાંભળ્યું છે કે આ સ્થળ સારું છે, તો એ સ્થળે ફરવા જવાનો મોહ થાય છે. તો સાંભળેલા અને સાંભળવામાં આવનારા આ વૈરાગ્ય, આપણી આ બુદ્ધિ જે છે એ કાદવમાં ફસાયેલી છે. એ કાદવમાંથી તરી જવાનો ઉપાય શું છે એને સમજીએ. શરીરમાં અહંતા અને મમતા કરવી તથા શરીર સંબંધી માતા પિતા, ભાઈ બહેન, ભાભી, સ્ત્રી, પુત્ર, વસ્તુ, પદાર્થ વગેરેમાં મમતા કરવી એ મોહ છે. મોહ એટલે શું? તમને તમારા માતા પિતા પ્રત્યે લાગણી છે, ભાઈ પ્રત્યે લાગણી છે, સ્ત્રી પ્રત્યે, પુત્ર પ્રત્યે, હોય, કેમ ના હોય, પણ માત્ર ને માત્ર અતિશય લાગણી એ મોહ છે. મમતા હોવી જરૂરી છે, પણ માત્ર કોઈ એક પદાર્થ પ્રત્યે, કોઈ એક વ્યક્તિ પ્રત્યે, કોઈ એક શરીર પ્રત્યે મોહ થવો એ યોગ્ય નથી. અનુકૂળ પદાર્થો, વસ્તુ, વ્યક્તિ, ઘટના વગેરે પ્રાપ્ત થવાથી પ્રસન્ન થવું. કોઈ આપણી અનુકૂળ પરિસ્થિતિ ઊભી થાય ત્યારે આપણે ખૂબ જ ખુશ થઈએ છીએ, અને પ્રતિકૂળ પરિસ્થિતિ, પ્રતિકૂળ પદાર્થ, વસ્તુ, વ્યક્તિ, ઘટના વગેરે પ્રાપ્ત થવાથી આપણે દુઃખી થઈએ છીએ. તો આપણને કંઈક મળે છે તો આપણે સુખ અનુભવીએ છીએ, એક મોહ છે. અને આપણા મોહમાં ભંગ પડે, આપણી અપેક્ષિત વસ્તુ ન મળે એટલે આપણે દુઃખી થઈએ છીએ. આ સઘળે સઘળું કાદવ છે. પ્રસન્ન થવું કે દુઃખી થવું એ કોઈ પદાર્થના લીધે આપણે પ્રસન્ન દુઃખી થઈએ છીએ, એ બધું કાદવ છે. આ મોહરૂપી કાદવમાં જ્યારે બુદ્ધિ ફસાઈ જાય છે ત્યારે મનુષ્યને કંઈ સૂઝતું નથી, એ મોહમાં જ ફસાયેલો રહે છે. પોતે ચેતન હોવા છતાં પણ શરીર વગેરે જડ પદાર્થોમાં અહમતા મમતા રાખીને તેઓની સાથે પોતાનો સંબંધ માની લે છે. પોતે ચેતન છે, આપણો આત્મા ચેતન છે, આપણું શરીર જડ છે, આ જુદા જુદા પદાર્થો જડ છે, પણ આપણે એના ઉપર જ મમતા રાખી લઈએ છીએ અને એની સાથે જ સંબંધ બાંધી દઈએ છીએ. ચેતન પરમાત્મા છે, પરમાત્મા જોડે સંબંધ નથી બાંધતા, પરંતુ વાસ્તવમાં એ ચીજોની સાથે સંબંધ જોડે છે, તે ચીજો તેની સાથે સદા રહેતી નથી. તમે જેની જોડે સંબંધ બાંધો છો એ પછી વ્યક્તિ હોય કે કોઈ પદાર્થ હોય, આ મારું ઘર છે કે આ મારું ગામ છે કે આ મારા પત્ની છે કે આ મારા માતા છે કે આ મારા પિતા છે, એ અમુક સમય પૂરતા તમારી સાથે છે, કાયમ તમારી સાથે રહેવાના નથી. જેની સાથે તમે સંબંધ જોડો છો એ કાયમ તમારી સાથે રહેવાના નથી અને એ પણ તેઓની સાથે સદા રહી શકતા પણ નથી. પરંતુ મોહના કારણે એની એ તરફ દ્રષ્ટિ જતી નથી. ઉલટાનું એ અનેક પ્રકારના નવા નવા સંબંધો જોડીને સંસારમાં વધારે ને વધારે ફસાતો જાય છે.
ઉદાહરણ તરીકે જોઈએ તો કોઈ રાહદારી પોતાના જવાના સ્થાન પર પહોંચતા પહેલા જ રસ્તામાં પોતાનો પડાવ નાખીને, માનો કે તમારે કોઈ એક સ્થળે જવું છે, પણ એ પહોંચતા પહેલા રસ્તામાં જ તમે ખેલકૂદ કરો, ઠઠ્ઠા મસ્કરી કરો, આનંદ પ્રમોદ કરો અને એમાં જ એમાં સમય વિતાવી દો, તો તમે યોગ્ય સમયે નિર્ધારિત સ્થળે નહીં પહોંચી શકો. એવી જ રીતે મનુષ્ય અહીં નાશવંત પદાર્થોનો સંગ્રહ કરવામાં અને એમનાથી સુખ લેવામાં, વ્યક્તિ, પરિવાર વગેરેમાં મમતા રાખીને એમની સાથે સુખ લેવામાં લાગી જાય છે. આપણે આ પૃથ્વી પર જન્મ લીધો છે અને પરમાત્માને પામવાના રસ્તા સુધી પહોંચવું છે, પણ રસ્તામાં મોહરૂપી સાધનો આપણને રોકી રાખે છે અને એ જ બુદ્ધિનું મૂળ રૂપે કાદવમાં ફસાવું કહેવાય છે. એ કાદવમાં આપણે ફસાઈ જઈએ છીએ અને પછી પરમાત્મા સુધી પહોંચી શકતા નથી. આપણે શરીરમાં અહંતા, મમતા રાખીને તથા પરિવારમાં મમતા રાખીને અહીં થોડું બેસી રહેવાનું છે. એમનામાં જ ફસાયેલા રહીને પોતાના કલ્યાણથી વંચિત પણ થોડા રહેવાનું છે. આપણે તો એમનામાં નહીં ફસાઈને પોતાનું કલ્યાણ કરવાનું છે. આવો દૃઢ નિશ્ચય થઈ જવો એ જ બુદ્ધિનું મૂળ રૂપે કાદવમાંથી તરી જવું કહેવાય. આપણે એક નિર્ણય કરવાનો છે કે હું આ બધા મોહમાયામાં શું કામ ફસાઈ રહું, આ કાદવમાં શું કામ ફસાઈ રહું, એવો નિર્ણય, દ્રઢ નિર્ણય કરો તો આપણે કાદવમાંથી તરી જઈશું. કારણ કે એવો દ્રઢ વિચાર થવાથી બુદ્ધિ સંસારના સંબંધોને લીધે અટકશે નહીં અને સંસારને વળગશે નહીં. મોહરૂપી કાદવમાંથી તરવાના બે ઉપાયો છે, વિવેક અને સેવા. વિવેક એ અસત વિષયોમાંથી અરુચિ કરાવી દેશે. તમે કોઈમાં વિવેક રાખશો, દરેક વસ્તુમાં મર્યાદા રાખશો, તો તમને જે વસ્તુની અસત છે, જેનો અભાવ છે, એના પ્રત્યે જ અરુચિ થઈ જશે, એટલે એને મેળવવા માટે ફસાયેલા નહીં રહો. અને મનમાં બીજાઓની સેવા કરવાની, બીજાઓને સુખ પહોંચાડવાની ધૂન લાગી જાય. તમે બીજાને મદદ કરવા માટેની ધૂન લાગી જશે, બીજાને સેવા કરવાની ધૂન લાગી જશે, તો પોતાના સુખ આરામનો ત્યાગ કરવાની શક્તિ આવી જશે.
પછી વ્યક્તિ પોતાના સુખનું નહીં વિચારે કે હું આને કેવી રીતે મદદ કરું, આને કેવી રીતે સુખ પહોંચાડું. જો બીજાના સુખનો જે વ્યક્તિ વિચાર કરશે તો પોતાના સુખ આરામનો ત્યાગ કરવાની એનામાં શક્તિ આવી જશે અને બીજાઓને સુખ પહોંચાડવાનો ભાવ જેટલો થશે તેટલો જ પોતાના સુખની ઈચ્છાનો ત્યાગ થશે. જેવી રીતે શિષ્યની ગુરુ માટે, પુત્રની પિતા માટે, નોકરની માલિક માટે સુખ પહોંચાડવાની ઈચ્છા થઈ જાય છે. શિષ્ય સતત ગુરુનું ધ્યાન રાખે છે, માતા સતત પુત્રનું ધ્યાન રાખે છે, નોકર સતત માલિકનું ધ્યાન રાખે છે. એ લોકો એવું ઈચ્છે છે કે હું ગુરુને, માતાને, નોકરને કેવી રીતે સુખ પહોંચાડું, ત્યારે તેઓની પોતાના સુખની આરામની ઈચ્છા આપોઆપ દૂર થઈ જાય છે. નોકરને ગમે તેટલી તકલીફ પડતી હોય પણ માલિકને સુખ કઈ રીતે પહોંચાડવું એવી જ્યારે ઈચ્છા થાય છે ત્યારે પોતાના આરામની ઈચ્છા દૂર થઈ જાય છે. માતાને ગમે તેટલી તકલીફ પડતી હોય પણ પુત્રની સુખ માટે માતા જે કંઈ કામ કરે છે તો માતા પોતાના આરામની ઈચ્છા દૂર કરી દે છે. એ જ રીતે શિષ્ય ગુરુ માટે આરામ છોડી દે છે. તો એવી જ રીતે જ્યારે કર્મયોગી સંસાર માત્રની સેવા કરવાની ભાવના થઈ જાય ત્યારે પોતાના સુખભોગની ઈચ્છાઓ આપોઆપ દૂર થઈ જાય છે. વિવેક વિચાર દ્વારા પોતાની ભોગ ઈચ્છાને દૂર કરવામાં થોડીક મુશ્કેલી પડે છે, કારણ કે જો વિવેક વિચાર અત્યંત દૃઢ ના હોય તો તે ત્યાં સુધી જ કામ આવે છે જ્યાં સુધી ભોગો સામે ના આવે. ભોગો સામે આવે છે ત્યારે સાધક ઘણું કરીને તેઓને જોઈને વિચલિત થઈ જાય છે, પરંતુ જેનામાં સેવા ભાવ હોય છે તેની સામે ઊંચામાં ઊંચા ભોગ આવવા છતાં પણ તે ભોગોને બીજાની સેવામાં લગાડી દે છે. તો જે લોકો ભોગથી વિચલિત નથી થતા, મોહમાં ફસાઈ નથી જતા, એ બીજાની સેવા કરી શકે છે. આથી તેની પોતાના સુખ આરામની ઈચ્છા સુગમતાથી દૂર થઈ જશે. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Spiritual Motivation by Haresh Joshi subscribe કરો. આપના પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં લખો, શેર કરો, લાઈક કરો. જય શ્રી કૃષ્ણ.